હા ખુબ સ્નેહ મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે અમે દોઢ લાખ ની ભેંસ હેઠાટું ગોતી પણ બે દોવા દે નહીં અહીંયા લઈ જાય અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ જાય એને રોજ ગોળ દેતા અમે હવે શેઠને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણ માં ગોળ આપવો પડે ગોળ ની ટેવ પડેલી છે ભાઈ એને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેસુ તો એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટી ગોળ લઈ ઓલો ગાંગડા હવે ઈ તગાર ભરીને મૂકે બે દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જેટલે નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાલુ લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા ટુકડા અરે મેં કીધું ગાંડા ભાઈ હાલો હું તમને શીખવાડ ખરેક બુદ્ધિવાળા માણસો ને બુદ્ધિ વગેરે માણસો બુદ્ધિ દેવા જાય છે મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિ નો પોગ્રામ જ નથી આ દિલ નો પ્રોગ્રામ છે હજી ઈ જોક્સ કવ તમે ઈ ઈ મને ભાઈ હયા સળાવજો ઈ મને કહેજો બુદ્ધિ વાળો જો ઈ તમે જો પેલા આ ગોળ વાળો પૂરું કરું અ ન જાવું હમણા એ ન પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોળ આવે હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે શું કહી દઉં હવે ભેં મારી મૂકો ભેંસ એ ભેં ભે કેટલું સાચા કરે અને ભેં દોઈ લેવાની ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો કે આ ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા હોય મારા રામ જાણે એક તો એમ કહી શકે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈ કરે તો છે જી કેવડું ભાઈ અને એમાં અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ દોઢા સુધરે ને એ તો એક મોટો પ્રોફેસર સાહેબ અવડો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ એ ભગવાનને મેળો ઠપકો દેવા સમાજને મેળો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારે હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજનો વિકાસ કરી મરી જતા હતા શાર એકડા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ના છે અત્યારે શાર એકલા શીખ્યા હતા એને બદલે અત્યારે હાસી ખોટી વાત છે સાહેબ મેં ઘૂટેલા છે બે વર્ષ તારે એકડા આવડ્યા હતા એને બદલે ઓફિસે બેઠા હતા ને તો જમરાજા આવ્યા જમરાજા કે ભાઈ મારા કેટલા પ્રોગ્રામ કરવાના છે હું મારછા કઉ જમરાજા કે મિત્ર તરીકે કહું આલ મારી આઈલે હારો નેરી લઈ જાવ છે તને હાજો નરવો લઈ જાવ કે પણ હજી મારો ને કવ સો હાલ તક મારી ભૂલ હું તારી ભૂલ એટલી જ મોબાઈલ તારો ઘરે રહી ગયો છે લોક ખુલી ગયો છે બે ત્રણ મેસેજ આવી ગયા છે તો બોલો કે તો આપણે નીકળી જવાય આપણે હવે ઘરે નો જવાય આમલામાં જ નીકળી જવાય એમ કે વાંગીન નીકળવું એમ કરતા હાજો નેરી વાયલ તળી જાય એટલે બોલો એ ભગવાનને મળ્યો ઠપકો દેવાનું ભગવાનનો મગજ ગયો ભગવાનનો જ નહીં મગજ કોઈ દેવા હોય જ નહીં ને ભગવાન કે ચાલો મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર એને બદલે તું મારી આમાં સેલંજ મેળો કરવા ભગવાનને ચોક આની સર્કિટ જ ઉડાડ નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાડ નાખવા ને આખી મેમરી જ થઈ ગઈ બસ આવું થઈ ગયું મેમરી વીજી બજે આબંજન આજા આજા ચાલા મને ખબર નહોતું આટા જ રહ્યા પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોપ ભોપ ગ્રી ભગવાનને જો ગયો હવે બરાબર પણ ભગવાનને એમ થયું કે પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામા મળ્યા જય સોમનાથ ચીજી તાર પપા નું નામ નીચી તાર દીકરા નું નામ તાર ગામ નું નામ નજીક ભાઈ

કઈ વાત કરતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજથી થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારે મગજ જ નથી આ મગજભાઈ તો ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાને ના વાત જા મૂકીથી ના લે આવ્યું ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગ વાળાને જોઉં ને તો મને એની અંદર ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કાંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિશ્વભર દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની અકાર તો હોય

તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કયકની જવાબદારી લઈ નહીં આવ્યા છે ભલામાં માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું લઈને વહી ગયા નહીં કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છીએ અમે આ સાઉન્ડવાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપવાળા એ નીચે કેટલા કામ કરે છે લાઇટવાળા એ નીચે કેટલા કામ કરે છે આ સરવાળો મારી લે સાહેબ આ બે દેશ ત્યાં બાંધે ને ક્યાં દેશ બાંધે

પાછળ તાસ્લેન્સર વાળાને બાજુમાં પાછળ બેસાડેલા ઓલા હેડફોન થી સાંભળતા હતા તમને એમ થાય એ ગુજરાતી સાંભળતા હતા એને સાંભળ્યા છે તો જ ઇન્ટરનેશનલ એકચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ મળ્યો છે ને અને હમણાં એક સોમનાથ દાદાની દયા તો જુઓ આ ગુજરાતી સાહિત્યકાર ને પહેલો વેલો વર્લ્ડ ઓફ ગીનીજ બુકે આમાં મને તો કઈ મારા પહેલી વાર ઓલા એવોર્ડ નું આવ્યું ને હકીકત કહું ઓલું અંગ્રેજીમાં આવે તો આપણે કાગળિયો નહીં હો ફરમાઈશું સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે નહીં પ્રોગ્રામ તમારે જેને ઉતાવળ હોય વૈયા ભાઈ કોઈ નહીં હોય ને તો હું આજે દીવો પાછો પેટાવવાનો ને એની સામે ગાવાનો ગુરુજીના ના એટલે કરવાનું તમારે જેટલી મોકલો એટલી મોકલો હું આચાર જ છે મારામાં સંહિતા નથી હા હતો ભાવનગર પોગ્રામ ઓહોના બધા હતા કોણ કોણ હતા લાઈવ જોયું જ હશે બધા મંત્રી હતા કઈ કોઈ બન ન કરાવ્યું અહીંયા કોઈ નોંધ કરે આવે આપણે આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બેન નહીં કરું મને માઇન્ડ તામ સીડ્યું છે તેની વરથી કોઈ અમને સાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં શું કેવું છે આપણે આપણે તો તો જે હાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાઈ નહી તો વાળી જઈને બે હું અરે વાતું કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન